અમારી કમિશનરશ્રીની એક જ રજૂઆત છે કે અમને એક સમય આપો અત્યારે જેમને ખ્યાલ નથી એમને હું કહેવા માગીશ કે અત્યારે બે વસ્તુઓ છે એક બીયુ પરમિશન અને એક હેતુ ફેર એમાં જ આવી જશે કે અમારે ટેક્સ ટેક્સમાં ફેર છે કોમર્શિયલ અમારે જી બી બિલમાં એક ફેર કરવાનું છે કોમર્શિયલ એ બધા માટે એક સમય લાગશે એ સમય માટે અમને અમને બી એક સમય આપો જે ગવર્મેન્ટના લોકો કહે છે કે સમય લાગશે એ અમને બી એક સમય આપવામાં આવે અને જે સીલિંગની પ્રોસેસ છે અમારે ચાલુ કરવાની એક માંગ છે કેમ કે અત્યારે અમારી સાથેના અમારા બાળકોનું જો જે નાના નાના બાળકો અમારી સાથે સંકળાયેલા છે અત્યારે એ બાળકોના એડમિશનનો વિચારો કે પાંચસો સ્કૂલ છે પાંચસો સ્કૂલમાં અંદાજે ચાલીસથી પચાસ તો બાળકો હશે ને એ બધા અત્યારે સફર કરે છે તો કમિશનરશ્રી એ જોવે ટીઆરપી ગેમ ઝોનનું અમને ભી દુઃખ છે એનું અત્યારે બધાને દુઃખ છે પણ એના પછી જે કામગીરી થઈ રહી છે એમાં બધા એસોસિએશન બધા પ્રિસ્કૂલ બધા એક સફર કરે છે મારું નામ ચિરાગ સાકરિયા છે ગઈકાલે પણ અમે પ્રેસ પ્રતિનિધિઓ સાથે મળીને અમારી રજૂઆત કરેલી આજે અમે ચેમ્બર ઓફ કોમર્સના નેજા હેઠળ રાજકોટના એકસો સુડતાલીસ પ્લસ એસોસિએશનનું સંગઠન આજે અમે જે અત્યારે મનપા દ્વારા આડેધડ સિલ્ડિંગની કાર્યવાહી થઈ રહી છે એમાં

અમે પ્રિસ્કૂલ એસોસિએશન સાથે જોડાયેલા છીએ તો અમારું એઝ પર જીડીસીઆર અમારું જે પ્રિસ્કૂલ છે રેસિડેન્શિયલમાં જ આવતું હોય છે પરંતુ મનપાના અધિકારીઓ દ્વારા ગમે ત્યારે આવીને ફક્ત નકશાની માગણી કરીને જ બળજબરીપૂર્વક અમારી સંસ્થાઓને સીલ કરવામાં આવે છે અમારી સાથે કોઈ પણ વાતચીત પણ નથી કરવામાં આવતી કે કોઈ વિગતો ચકાસવા કે માગવામાં નથી આવતી

તો ગવર્મેન્ટના નોમ્સ મુજબ પ્રિસ્કૂલ છે એ અત્યાર સુધી અસંગઠિત માળખું હતું તો ગવર્મેન્ટે એના માટે બે હજાર ત્રેવીસમાં નીતિઓ નક્કી કરી અને બે હજાર ચોવીસમાં એમણે અમને રજીસ્ટ્રેશન કરવા માટે એક વર્ષની મુદત આપેલી છે જે મુદ્દત અમને ફેબ્રુઆરી બે હજાર પચીસમાં પૂર્ણ થવાની છે જેમાં પણ બીયુ ભાડા કરાર અને અલગ અલગ બીજા નોમ્સ મુજબ એ લોકોએ અમને એક વર્ષની મુદત આપી છે ને એ મુદતની અંદર પણ અમે એપ્રિલ બે હજાર ચોવીસમાં કલેક્ટરશ્રી કમિશનરશ્રી અને ડીઓશ્રીને અમારા જે જે નીતિઓ છે એમાં અમને સામેલ કરવામાં આવે અને એ નીતિઓને રિવાઇઝ કરવામાં આવે એ બાબતે અમે એમને આવેદન આપેલું પણ આ જે ઘટના બની ટીઆરપી વાળી ઘટના બની પછી તંત્ર દ્વારા આડેધાડ જ અમને કોઈ પણ જાતની મુદત આપ્યા વગર સીલ કરવાની કાર્યવાહી કરી દેવામાં આવેલી છે અમારી માંગણી એટલી જ છે કે જીડીસીઆર મુજબ જે રીતે પ્રિસ્કૂલ અત્યાર સુધી રેસિડેન્શિયલ ઝોનમાં ચાલતી હતી એ ચાલવા દેવામાં આવે સલામતીના મુદ્દે અમે કોઈ પણ બાંધછોડ કરવા માટે રાજી છીએ જ નહીં અમારી અમે અમારી પ્રિસ્કૂલ તરફથી એસોસિએશન તરફથી દરેક પ્રીસ્કૂલોને સલામતી માટે વાત કરેલી જ છે કે ફાયર સેફ્ટીના નોર્મ્સ મુજબ જે કાંઈ કાર્યવાહી કરવાની આવતી હોય એ કરવા માટે અમે રાજી છીએ પણ જે જે રીતે શિક્ષણ વિભાગે અમને મુદત આપી છે એવી રીતે સપોઝ કોઈ રેસિડેન્શિયલ જેમની પાસે બીયુ નથી એવા પણ પ્રશ્નો છે કે રેસિડેન્શિયલમાં હોવા છતાં બીયુ ન હોય તો એ લોકો સમય આપીને અત્યારે શિક્ષણ કાર્ય શરૂ કરી દેવામાં આવે જો બાળકોનું શિક્ષણ હવે વંચિત રહેશે તો એના પણ ઘણા બધા પ્રશ્નો ઊભા થવાના જોખમ છે અને સાથે સાથે અમારા રોજગારને પણ પ્રશ્નો ઊભા થવાના છે